સુરતના ભીમરાડ વિસ્તારમાં ત્રણ વર્ષના પુત્ર સાથે તેરમા માળેથી મહિલા નીચે પટકાતા બંનેના મોત. પૂજાબેન તેમના પુત્ર ક્રિશિવને લઈને તેમના બિલ્ડિંગના સી વિંગમાં તેરમા માળે ડ્રેસ સીવડાવવા માટે ગયા હતા. પૂજાબેન તેમના પુત્ર ક્રિશિવ સાથે કોઈક અગમ્ય કારણસર નીચે પટકાયા કે આપઘાત ઘેરાતું રહસ્ય. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.